હલો, મારું નામ Kavan Ajmera છે. ગયા રવિવારે મને આવી રીતે બ્રેઇનમાં સ્ટ્રોક આવી ગયો હતો, એટલે તાત્કાલિક મારા ભાઈએ મને આવી રીતે હોસ્પિટલાઇઝ કર્યો અને પછી આઈસીયુ વોર્ડમાં મને ટ્રાન્સફર કર્યો હતો. અને સ્વાતિ મેડમ અને એમના ટીમ અને એમના બધા નર્સને બધાએ સ્ટાફે ખૂબ સપોર્ટ કર્યો અને મને આવી રીતે ઊભો કર્યો, સારી સારવાર કરી મારી. હવે મને સારું છે એટલે.
મારું નામ કૃણાલ અજમેરા છે. આ મારા નાના બ્રધર છે કવનભાઈ અજમેરા. અમે લોકો અહીંયા Bopal સોબો સેન્ટર પાસે આરોહી એલિગન્સ એપાર્ટમેન્ટમાં રહીએ છીએ અને ગત રવિવારે સાંજે એને અચાનક જ પેરાલિસિસનો એટેક આવેલો, ત્યારે અમે બધા ઘરમાં જ બેઠા હતા અને ત્યારબાદ અમારા એક પાડોશીના સજેશનથી અહીંયા Bopal માં નજીક જ Saraswati Multispeciality Hospital આવેલી છે એ જાણ થતાં તાત્કાલિક એમને અહીંયા ઇમરજન્સી વોર્ડમાં લઈને આવેલા. સૌથી સારી વાત એ હતી કે જેવું અમે રિક્ષા લઈને પહોંચ્યા તરત જ તેમનો સ્ટાફે ખૂબ કોઓપરેશન આપી અને તાત્કાલિક ઇમરજન્સી સારવાર હેઠળ એમને માથુર સાહેબની અંડરમાં લઈ લીધેલા અને તરત જ એની તાત્કાલિક સારવાર ચાલુ કરાવેલી. ત્યારબાદ આનંદ સોની સાહેબ અને ખાસ કરીને સ્વાતિબેન શાહના માર્ગદર્શન હેઠળ તેની તરત જ ટ્રીટમેન્ટ ચાલુ થઈ. શરૂઆતમાં એક બે દિવસ પરિસ્થિતિ ઘણી ક્રિટિકલ હતી અને અમે લોકો પણ થોડા ગભરાટમાં હતા, પરંતુ ડૉક્ટરોનું સતત અને સચોટ માર્ગદર્શન મળ્યું અને તેમણે અમારા દરેક પ્રશ્નોનું બહુ જ સારું નિરાકરણ આપ્યું. સ્થિતિમાં સતત સુધારો થતો જોવા મળ્યો અને આજે લગભગ એક અઠવાડિયાના સળંગ ડૉક્ટરોના અથાગ અને અથાગ પ્રયાસથી અત્યારે એની સ્થિતિ ખૂબ જ સારી છે. અત્યારે અમે ડિસ્ચાર્જ લઈ રહ્યા છીએ અને અમે ડૉક્ટર અને સમગ્ર ટીમનો મિલનભાઈ, ખાસ કરીને આનંદ સર, મિલન સર, દિવ્યાંગ સર, બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને તેમના સતત માર્ગદર્શન માટે અમે એમના ખૂબ આભારી છીએ. અહીંયા જે એક અઠવાડિયા દરમિયાન એની સારવાર ચાલી એ દરમિયાન અમને સ્ટાફે ખૂબ જ સપોર્ટ કર્યો છે. તેમાં ખાસ કરીને આપણે કહીએ કે જે આઈસીયુ સ્ટાફ હતો તેમણે અમને લોકોને દરેક પ્રકારની માહિતી સતત પૂરી પાડી છે અને કવન અને કવનને જે અહીંયા રાખેલો તો એની દરેક પ્રકારની જે ટ્રીટમેન્ટ, એને જે ક્લિનિંગ કરવું, સાફ સફાઈ કરવી, એનું હાઇજીન મેન્ટેન કરવું, એ બધામાં સ્ટાફે ખૂબ જ સારું કોઓપરેશન આપ્યું છે. ખાસ કરીને એડમિન ટીમની વાત કરીએ તો એમણે બિલિંગ બાબતે અમને પૂરી ક્લેરિટી આપી કે એનું ક્યારે કેટલું બિલ બને છે, શું ચાલી રહી છે, કેટલી લાઇન ઓફ ટ્રીટમેન્ટ એની શું ચાલે છે, તે દરેક વાતની પૂરેપૂરી અમને લોકોને જાણકારી આપી છે અને આ અને સ્ટાફના આ વર્તનથી અમે ખૂબ જ સંતુષ્ટ છીએ.
અને અત્યારે આજે અમે આજના દિવસે અહીંયાથી એને ડિસ્ચાર્જ આપીએ, આ એટલે એને ડિસ્ચાર્જ આપવામાં આવી રહ્યો છે. તે ડિસ્ચાર્જ લઈ અને હવે અમે બધી જ ફોર્માલિટી પૂરી કરી અને ઘરે જઈએ છીએ. હા, ખાસ કરીને એ વાત હું ઉમેરવામાં ઉમેરવા માંગીશ કે ફૂડ બાબતે જે પેશન્ટને જે ફૂડ આપવામાં આવે છે એ ફૂડની ક્વોલિટી પણ બહુ સારી છે તથા એ ફૂડ પેશન્ટને પણ ખાવામાં ખૂબ અનુકૂળ રહ્યું. અને એ ખાસ કરીને બીજી વાત કરીએ કે સગા તરીકે અમે અહીંયા રોકાયા તો કેન્ટીન ફેસિલિટી અને બીજી જે સુવાની ફેસિલિટી, રૂમ ફેસિલિટી એ પણ અમને ખૂબ સારી મળી છે અને સંતોષકારક રહી છે, જેથી અમે હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ મનીષ અજમેરા છે. આ મારો સન છે કવન અજમેરા. એને ગયા રવિવારે બ્રેન સ્ટ્રોક અને પેરાલિસિસનો એટેક આવેલો, એટલે એને ગયા રવિવાર સાંજે દાખલ કરેલો. ક્રિટિકલ કન્ડિશનમાં ડૉક્ટર સ્વાતિબેન શાહ, ડૉક્ટર રાજ રાવલ સાહેબ, ડૉક્ટર દિવ્યાંગભાઈ અને એમની ટીમે સખત જહેમત કરી અને એને ક્રિટિકલ કન્ડિશનમાંથી બહાર કાઢ્યો અને આજે એને ડિસ્ચાર્જ આપવામાં આવે છે. આખી હોસ્પિટલના દરેક ડૉક્ટર્સ અને દરેક સ્ટાફના ખૂબ ખૂબ આભારી છીએ. Thank you very much.